નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણપતિ બાપ્પા મોર્યા. જી હા દર્શક મિત્રો, Vadodara સંસ્કારી નગરીના જે લોકો છે હવે ગણેશ પંડાલોમાં જઈ રહ્યા છે અને ભગવાનની જે સ્થાપના કરવામાં આવી છે, અલગ અલગ પંડાલમાં અલગ અલગ ડેકોરેશન કરવામાં આવ્યા છે. ત્યાં માટીની મૂર્તિ હોય કે પીઓપીની, અલગ અલગ ડેકોરેશન જોવા માટે હવે અલગ અલગ જગ્યાઓ પર લોકો પહોંચી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, સ્પાર્ક ટુડેની ટીમ દર વર્ષની જેમ આ વર્ષે ઉષા કિરણ બિલ્ડિંગ પહોંચી ગઈ છે. ઉષા કિરણ બિલ્ડિંગમાં જે ઉષા કિરણ યુવક મંડળ છે દર વર્ષે કંઈક નવું લાવે છે. આ વખતે બાબા કેદારનાથના દર્શન જો આપને કરવા હોય તો ઉષા કિરણ બિલ્ડિંગ આપને આવવું પડશે અને મારો દાવો છે કે તમારે કેદારનાથ નહીં જવું પડે. જી આ દર્શક મિત્રો, મારા વિડીયો જર્નલિસ્ટને કહીશ કે જે રીતે કેદારનાથમાં આપ જાઓ છો તો ઉપર ચડીને આપણે જવું પડે છે, લોંગ ડિસ્ટન્સમાં જવું પડે છે અને એવો જ આ દર્શનનો લાભ જો આપને લેવો હોય તો ઉષા કિરણ યુવક મંડળ આપના માટે આ એક થીમ લઈને આવ્યું છે. કેદારનાથની થીમ લઈને આવ્યા છે. અદ્ભુત ડેકોરેશન કરવામાં આવ્યું છે. આપને એવું લાગશે કે આપ કેદારનાથના લાઈવ દર્શન કરી રહ્યા છો એવું અત્યારે આ જે ડેકોરેશન કરવામાં આવ્યું છે. આશીષભાઈની જે ટીમ છે, આ ઉષા કિરણ બિલ્ડિંગના જે રહેવાસીઓ છે એમના દ્વારા દર વર્ષે કંઈક નવું કરવામાં આવે છે અને એને લઈને આ કેદારનાથનું જે ડેકોરેશન છે, બાપાની જે મૂર્તિ છે એ પણ અદ્ભુત બનાવવામાં આવી છે. અને વધારે વાત કરવા માટે આપણી સાથે આશીષભાઈ છે, એમની સાથે પણ આપણે વાત કરીશું કે આમાં કેટલી મહેનત લાગે છે. દર્શક મિત્રો, જે રીતે આપ જોઈ રહ્યા છો, વિડીયો જર્નલિસ્ટ અખિલ આપને બતાવી રહ્યા છે કે હેલિકોપ્ટર મૂકવામાં આવ્યા છે, જે આપણે પેલી હા રોપવે જે છે એ મૂકવામાં આવી છે. બાબા કેદારનાથનું જે મંદિર છે એની જે ગુફા છે, આ અદ્ભુત નજારો આપને જોવા મળશે. અને ખરેખર એકવાર જો આપને કેદારનાથ તમે નહીં ગયા હોય અને કેદારનાથના દર્શન કરવા હોય તો ઉષા કિરણ બિલ્ડિંગ આવવું પડશે. દુલીરામ પેડાની સામે એક્ઝિટ આ બિલ્ડિંગ આવેલી છે અને ઉષા કિરણ બિલ્ડિંગમાં ઉષા કિરણ ઉષા કિરણ બિલ્ડિંગના જે યુવક મંડળ છે એમના દ્વારા કંઈક નવું કરવાનું પહેલાથી જ એવું હોય છે. આપણી સાથે આશીષભાઈ છે, એમની સાથે વાત કરીશું. આશીષભાઈ, આ જે આપે બનાવ્યું છે, આપ જોઈ રહ્યા છે તમામ મેમ્બર છે આ ઉષા કિરણના યુવક મંડળના અને દર વર્ષે કંઈક નવું કરવા માંગે છે અને એ નવું અત્યારે આપ પણ લાઈવ જોઈ રહ્યા છો. આશીષભાઈ, શું કહેશો, જે રીતે આ એક અદ્ભુત બાબાના દર્શન આપ આપી રહ્યા છો, સંસ્કારી નગરી પણ અહીંયા જોવા માટે આવે, શું કહેશો?
જય ગણેશ તમામને. અને સ્પાર્ક ટુડે ટીમને હું પહેલાં હોપફુલી thanks કહીશ કે દર વર્ષે આવે છે અને એક જ કોલ કરું છું તો તરત આવી જાય છે અને એમનો સપોર્ટથી અમને લોકોને દર્શન કરવા માટે મળે છે. સૌથી પહેલાં હું હોપફુલી thanks કહીશ આશીષભાઈ સાંડે, જે મૂર્તિકાર છે, અને બીજા છે તે દેવેશભાઈ રાણા, દેવેશભાઈ રાણા જે દર વર્ષે મારી સાથે સપોર્ટમાં રહે છે, એની અંદર લાઇટિંગની ઇફેક્ટ એ જ આપે છે. અને આ જે બધો સેટ જુઓ છો એમાં હેલ્પ કરી છે મને શૈલેષભાઈએ. એટલે પાછળ જે છે એકલો મારો હાથ નથી, ઉષા કિરણના જેટલા પણ તમામ રહેવાસી છે એ લોકોનો હાથ છે. આ બનાવવામાં મને અઢીથી ત્રણ મહિના થયા છે. એકલો મારાનો સપોર્ટ નથી, આ બધાનો સપોર્ટ છે.
હમ ઓકે. અચ્છા, આ જે બનાવ્યું છે એ કેદારનાથ ઉપર છે ને જે લોકો અહીંયા આગળ જોવા માટે આવે છે, તો આમાં કેટલી મહેનત લાગી અને જો લોકોને અહીંયા આગળ જોવા આવવું હોય તો કેવી રીતે આવી શકે?
આ એક્ઝેક્ટલી આ દુલીરામ પેંડાવાળા, એની સામે ઉષા કિરણ બિલ્ડિંગ છે, ત્યાં ચોથે માળે છે. અને તમારા સંપર્કથી જ લોકો ચોથે માળ સુધી આવે છે અને બાર વાગ્યા સુધી લોકો લાઈન પડે છે અહીંયા, કારણ કે લોકો દર્શન કરવા માટે નીચે નથી ઉતરતા, અહીંયા દાદર ચડીને આવે છે.
હા
એટલા માટે જ અમે લોકોએ રોપવે મૂકી છે કે જેથી કરીને લઈ ઉપર લઈ આવે.
હા, અચ્છા, ઉપર લઈ આવો લોકોને. હા હા.
યસ યસ યસ.
અને આશીષભાઈ, કેટલું ટાઈમ લાગ્યો? કેમ કે અદ્ભુત ડેકોરેશન કરવામાં આવ્યું, એમાં મહેનત પર એક એક માણસની આ કામગીરી નથી.
આ એક માણસની નથી, આઠ થી દસ લોકોની મહેનત છે અને મારા એકલાનું આ કામ નથી.
હા હમ
આ બાપ્પાના આશીર્વાદ છે, આપોઆપ બધું દિમાગમાં આવી જાય છે અને મારા એકલાથી નથી થયું. જેના જેના નામે નામ કીધા છે, જે બાપ્પા શ્રી આર્ટની ટીમ છે, દેવેશભાઈ છે, શૈલેષભાઈ છે અને અમારા યુવક મંડળના જે લોકો છે એ અડધી રાત્રે, હવે બીજા લોકો જે ફોરેન છે એ લોકો પણ એ લોકોનું કોન્ટ્રીબ્યુશન આપે છે, જેવી રીતે કે ચિરાગભાઈ કરીને છે જે ફોરેન રહે છે, એ અહીંયાથી ખાલી એક જ ફોન કરીને કહી દે કે ભાઈ કંઈ પણ ફાઇનાન્શિયલી હોય કે કંઈ પણ રીતની હેલ્પ જોઈતી હોય તો અમને કહો.
હા હમ હા અચ્છા
દર ઘડીએ એમનું નામ અમે કહેવાનું ભૂલી જઈએ છીએ.
હા હા
ચિરાગભાઈ છે, પછી અમારા ગોપાલભાઈ સેવક છે, અનુજભાઈ મુરાની છે, શ્રેયસભાઈ પરીખ છે, મેઇન છે અમારા, કે એ લોકો આ ચાર પાંચ જણ વગર છે ને, આશીષભાઈ ઉપાધ્યાય છે, પછી હમણાં પપ્પુભાઈ છે અમારા જે સબરસમાં જે હોટલમાં એમની છે, ફિરોઝ મુનશી છે.
હા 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 હમ હા
આ બિલ્ડિંગ બંધ છે, આમાં સીલ પણ વાગવાનું હતું પણ બાપ્પાની મહેરબાનીથી સીલ નથી વાગ્યું. આ જીવન અહીંયા જ બાપ્પા બેસશે અને આ જીવન અમે કંઈક ને કંઈક દર વર્ષે નવું લાવવાનો ટ્રાય કરીશું.
કેવું લાગ્યું બેટા તને?
બહુ જ મસ્ત. મને ખબર જ નહીં કે આટલું થઈ બી શકતું હતું.
તને એવું લાગ્યું છે કે કેદારનાથ કેદારનાથના
મને લાગતું બી નહીં કે આટલું સારું થઈ બી શકે.
એવું?
હા.
અને એવું લાગી રહ્યું છે કે કેદારનાથમાં પહોંચી ગયો?
હો.
દર્શક મિત્રો, આ ખરેખર એક એવો અનુભવ થઈ રહ્યો છે. અમે બી અમારા કેમેરા મેન છે અખિલ, એની સાથે અહીંયા આવ્યા છે, તો એવું એક ફીલ થાય છે કે આપ કેદારનાથમાં ઊભા છો. ખરેખર આ ફિલિંગ્સ આ તમામ જે લોકો છે, ઉષા કિરણ ના જે રહેવાસી છે, ઉષા કીરણ યુવક મંડળ છે, આમની મહેનત અત્યારે રંગ લાવી છે. આપણી સાથે બીજા લોકો પણ છે. શું કહેશો સાહેબ, દર વર્ષે મેં જોઉં છું કંઈક અલગ આપનું હોય છે?
જય ગણેશ. સૌથી પહેલાં તો હું સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલને thank you કહીશ, કારણ કે ભગવાન અને ભક્તો વચ્ચે જે મજબૂત કડી છે ને એ આપણે એ સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલ છે, કારણ કે એમના માધ્યમથી એ જે વિડીયો વાયરલ કરે છે, લોકો વધારે ને વધારે જુએ છે અને સ્પેશિયલી દર્શનોનો લાભ લેવા માટે આવે છે.
Thank you.
તેથી અમારા યુવક મંડળની જે મહેનત છે એ બિલકુલ અમને સેટિસ્ફાય થાય છે કે લોકો જોવા માટે આવે છે અને ખુશ થઈને જાય છે. લોકોની જે એક્સપેક્ટેશન અમારા પ્રત્યે હોય છે એ આ વખતે અમે થીમ થોડું અલગ લાવ્યા છીએ કે આપણા સનાતન ધર્મ, હિન્દુ ધર્મ પ્રત્યે જે આપણા બાર જ્યોતિર્લિંગો હોય છે અને ચારધામ હોય છે, એમાંનું એક ખૂબ જ પવિત્ર ગણાતું એવું બદ્રી કેદારનાથ, અને એનો સેટ અહીંયા ગાડી ઉપસ્થિત કરવામાં આવ્યો છે બધા જ ટીમ વર્કથી.
કેદારનાથ
અને જે બી અમારા યુવક મંડળના સભ્યો છે, જેમ કે આશીષભાઈ ઠક્કર છે, કિરણબેન પંડ્યા છે, દેવેશભાઈ રાણા છે, શ્રેયસભાઈ પરીખ છે, અનુજભાઈ છે, જે બી અમારા એક્સેટ્રા, અમે બધા જે બી યુવક મંડળો દ્વારા બને એટલું જે પણ લોકો આવે છે દર્શન માટે, આટલા દાદર ચડીને, જેમ કેદારનાથની યાત્રા કે છે ને કે સરળ નથી હોતી, એવી જ રીતે અહીંયા પણ ઉષા કિરણ બિલ્ડિંગમાં ચડીને આવીને દર્શનનો લાભ લે, એમને સેમ ફિલિંગ થશે.
સરળ નથી. હા, એ તો અમને અનુભવ થઈ ગયો સાહેબ.
અને બધા I hope, હું રિક્વેસ્ટ કરીશ બધાને કે બધા જ આવે અને દર્શનનો લાભ લે અને બાપાના આશીર્વાદ.
દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી હું પણ અપીલ કરીશ કે પ્લીઝ એકવાર જરૂરથી વિઝિટ કરજો, કેમ કે અહીંયા આગળ જ્યારે પણ અમે આવીએ છીએ ત્યારે કંઈક નવું જોવા મળે છે. અને આ વખતે પણ આશીષભાઈની જે ટીમ છે એમના દ્વારા ખૂબ સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે અને લાઈવ દર્શન જો બાબા કેદારનાથના આપને કરવું હોય તો પ્લીઝ એકવાર વિઝિટ કરશો. બેન, દર વર્ષની, હા, કંઈક કહેવા માંગતા હતા?
એકચ્યુઅલી આ જે ડેકોરેશન છે એની અંદર એવું બતાવવામાં આવ્યું છે કે માનવ સ્વરૂપ નંદીજી જે છે એ શ્રીજીને એમના પિતાશ્રીને ત્યાં કૈલાસધામમાં એટલે કે બદ્રી કેદારનાથમાં લઈ જઈ રહ્યા છે.
હા
એટલે જે માનવ સ્વરૂપ નંદી છે એમના ખભા ઉપર શ્રીજી વિરાજમાન છે. અને એમને ખાસ આપણા કેમેરામેનને હું રિક્વેસ્ટ કરીશ કે આપણું જે કેદારનાથનું મંદિર છે ત્યાં આગળ એમને સ્કાય ઉપરથી નીચે લેન્ડ કરીને એમને દર્શન માટે લઈ આવી રહ્યા છે.
હા, એ કરી.
એ સીન અહીંયા બતાવવાનો પ્રયત્ન કર્યો છે અમારા દ્વારા.
ખરેખર જે મૂર્તિ છે અને જે ડેકોરેશન છે એ તો અદ્ભુત છે અને અહીંના લોકો પણ અદ્ભુત છે. ખરેખર આ જે યુવક મંડળ છે વર્ષોથી જે પરંપરા છે એને સંભાળીને રાખી છે, કેમ કે યુવાઓ અત્યારે આ પરંપરા ભૂલી રહ્યા છે અને આવામાં આ તમામ ઉષા કીરણ યુવક મંડળ જે છે અને ઉષા કિરણના જે રહેવાસીઓ છે, અત્યારે તો અહીંયા રહેતા નહીં, પણ જે બાપાની મહેરબાની આ તમામ લોકો પર છે અને એ મહેરબાની આગળ પણ રહેશે. આપ શું કહેશો બેન, જે રીતે અલગ અલગ ડેકોરેશન હોય છે અને આપ પણ અહીંયા આગળ દર વર્ષે આવો છો?
જય ગણેશ. અહીંયા જે આ વખતે ડેકોરેશન કરવામાં આવ્યું છે, તો આપણા જે બાર જ્યોતિર્લિંગ છે, ઓમ સોમ નાભી વીરા કૈત્ર વૈધુ, એમાં કેદારનાથનું સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે અને ચાર ધામની જે યાત્રા છે એમાં પણ કેદારનાથનું મહત્વ છે. એટલે એ વિચારીને આશીષભાઈએ એક સ્પેશિયલ થીમ આપી છે અને એમાં કેદારનાથની યાત્રા કરવી એક સરળ યાત્રા નથી, બહુ કઠિન યાત્રા છે એમ. એટલે ભલે તમે ચાર માળ ચડીને થાકીને ઉપર આવશો, પણ ઉપર આવીને બાપાના જેવા દર્શન કરશો તો ખરેખર મનને ખૂબ શાંતિ મળશે.
મનને શાંતિ.
અને ખરેખર અહીંના બધાનો સપોર્ટ ખૂબ એમાં રહ્યો છે અને અહીંયા અચૂક દર્શન કરવા ચોક્કસ આવજો.
આપ શું કહેશો બેન?
જય ગણેશ.
હું બધાને આમંત્રણ આપું છું કે આ બાપાના દર્શન કરવા માટે આવે. જેમ કેદારનાથની યાત્રા કઠિન છે, એવી રીતે શરૂઆતમાં તમને કઠિન લાગશે ચાર માળ ચડવાના, પણ આવ્યા પછી તમને જરૂર આનંદ થશે કે ના, મહેનત સફળ છે.
હા હા,
અને ગયા વર્ષે અમારે બાપાના આશીર્વાદથી અમને સ્પાર્ક ન્યૂઝ તરફથી થર્ડ નંબર પ્રાપ્ત થયો છે.
એ આપની મહેનત હતી. હા,
હા, એ બાપાના આશીર્વાદ છે, તો આપ જરૂરથી બધા પધારો. જય ગણેશ.
અમે બી જે કોમ્પિટિશન કરી રહ્યા છીએ મારા ગણેશ મહાસ્પર્ધા, એમાં પણ આપ પણ પાર્ટ લઈ શકો છો. આ જે ઉષા કીરણ યુવક મંડળ છે એમના દ્વારા પણ પાર્ટ લેવામાં આવ્યું હતું અને ઇનામ પણ એમને મળ્યું હતું. આપ શું કહેશો
જય ગણેશ સાથે કહેવાનું કે બધા ભક્તોને આમંત્રણ છે, ઉષા કીરણ યુવક મંડળ તરફથી હું કહું છું, અને આવો અને દર્શનનો લાભ લો.
બેન, આપ શું કહેવા માંગશો?
જય ગણેશ. સૌથી પહેલાં હું તો એટલું જ કહીશ કે મારા જેવા લાખો લોકો હશે જેને કેદારનાથના દર્શન નથી કર્યા. મેં પણ અહીંયા જેવું છે, જેને કર્યા છે દર્શન એ પ્લીઝ આવીને જુઓ અને અમને કમેન્ટ્સ કરીને કહો કે શું આમાં ચેન્જીસ છે. અને જે નથી જોયા પ્લીઝ ચાર માળ ચડીને તો આવી જ શકો છો તમે. એટલે ઓફકોર્સ આવો અને દર્શન કરો અને અમને પ્લીઝ કહેજો કેવા લાગ્યા તમને. જય ગણેશ.
દર્શક મિત્રો, આ જે ઉષા કીરણ બિલ્ડિંગના રહેવાસી છે અને ઉષા કીરણ યુવક મંડળ જે છે, ખરેખર એક અદ્ભુત નજારો અહીંયા આગળ જોવા મળ્યો છે. અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે કેદારનાથના જે લાઈવ દર્શન છે એ આપને બતાવવામાં આવ્યા છે અને આપ પણ એકવાર જરૂરથી અહીંયા આગળ વિઝિટ કરજો, કેમ કે આ ડેકોરેશન તમામ જે લોકો છે, તમામ જે યુવક મંડળના સભ્યો છે એમના દ્વારા ખૂબ મહેનત કરવામાં આવી છે અને એકવાર જરૂરથી આપ પણ અહીંયા આગળ દર્શનનો લાભ લેજો, કેમ કે જે રીતે આ મહેનત કરવામાં આવી છે અને એ મહેનતનો રંગ ખરેખર દેખાઈ રહ્યો છે. અને મારા વિડીયો જર્નલિસ્ટને કહીશ કે જે મૂર્તિ બનાવવામાં આવી છે, દર્શક મિત્રો, જે મૂર્તિ બતા બનાવવામાં આવી છે ખરેખર એક અદ્ભુત મૂર્તિ છે અને આ મૂર્તિ આશીષભાઈ દાંડે એમના દ્વારા બનાવવામાં આવી છે અને નંદી સ્વરૂપ જે માનવ છે એને આ બાપા એના પર બિરાજમાન છે. અને આપ આપ નીચેથી જોઈ રહ્યા છો કે જે રીતે કેદારનાથ જે બાબાનું ધામ છે અને એ ધામના આપ દર્શન કરી શકો છો. સાથે સાથે ત્યાં જે પણ પ્રવૃત્તિ થાય છે એના પણ લાઈવ દર્શન અહીંયા આગળ કરવા જોવા મળશે. આપને જોઈ રહ્યા છો, આ હેલિકોપ્ટર પણ એક બનાવવામાં આવ્યું છે જ્યાં કેદારનાથ લઈ જવામાં આવે છે. એક અદ્ભુત જે ડેકોરેશન છે એ અત્યારે અહીંયા આગળ આપને જોવા મળશે. હા હા, મિત્રો, જે રીતે આપે જોયું કે કેદારનાથના લાઈવ દર્શન આપને બતાવવામાં આવ્યા છે, તો સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી સંસ્કારી નગરીની જે લોકો છે એમને તમામને હું રિક્વેસ્ટ કરું છું કે એકવાર જરૂરથી ઉષા કિરણ યુવક મંડળ અને દુલીરામ પેડાની સામે જે ઉષા કિરણ બિલ્ડિંગ આવેલી છે ત્યાં જરૂરથી એકવાર આવજો. દર્શક મિત્રો, આપને ખરેખર ખૂબ આનંદ થશે, મનને શાંતિ મળશે કે એવું લાગશે કે આપ કેદારનાથના ધામમાં ઊભા છો અને કેદારનાથ ધામ અહીંયા Vadodara માં આવી ગયો છે. તો પ્લીઝ એકવાર જરૂરથી આવજો, અહીંયા આગળ દર્શન કરજો. તો આપને પણ અને આપના બાળકોને પણ જોડે લઈને આવજો, કેમ કે બાળકો અત્યાર સુધી ગયા નહીં કેદારનાથ, તો એમને જો લાઈવ કેદારનાથના દર્શન કરવા હોય અને આપને એવું ફીલ કરવું હોય કે અમે કેદારનાથની અંદર જ ઊભા છે, તો એકવાર દુલીરામ પેડાની સામે આવેલું ઉષા કિરણ બિલ્ડિંગ છે અને ઉષા કિરણ યુવક મંડળ દ્વારા ખરેખર સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ એમને અભિનંદન પાઠવે છે કે આટલું સરસ ડેકોરેશન અમને બોલાવીને લોકો સુધી અમે પહોંચાડ્યું છે. વિડીયો જર્નલિસ્ટ અખિલ વાઘેલા સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા!
એક, દો, તીન, ચાર.
ગણપતિ કા જય જયકાર!
દો, તીન, ચાર.
ગણપતિ કા જય જયકાર!